અંકલેશ્વરમાં ઉનાળાની ઋતુએ રંગ દેખાડવાનું શરૂ કરતા હવે કાળઝાળ ઉનાળાની ગરમીમાં અમૃત ફળ સમાન ગણાતા તરબૂચ ટેટીના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, તો તેનું વેચાણ પણ વધ્યું છે.
અંકલેશ્વરમાં ઉનાળાની ઋતુએ રંગ દેખાડવાનું શરૂ કરી દીધું છે, ત્યારે કાળઝાળ ઉનાળાના અમૃત ફળ સમાન ગણાતા સાકર જેવા મીઠા મધુરા દેશી અને વિલાયતી તરબૂચ, સકરટેટી, ખાટી અને ગળી દ્રાક્ષના વેચાણમાં દેખીતો વધારો જોવા મળી રહ્યો છે. હાલ માર્ચ માસના દસ દિવસ વીતવા છતાં હજુ આજની તારીખે પણ કેરી બજારમાં ખાસ જોવા મળી રહી નથી. કેરી કરતા પ્રમાણમાં સસ્તા બનેલા આ ત્રણેય ફળની સ્વાદના રસિકો વધુ પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે. હાલ અંકલેશ્વરમાં સવારથી જ અંગ દઝાડતી ગરમીનો પ્રકોપ અનુભવાઈ રહ્યો છે. તાપમાનનો પારો ઊંચો ને ઊંચો જઈ રહ્યો છે, ત્યારે રાહત મેળવવા માટે ઉનાળાના અમૃત ફળ સમાન તરબૂચ, દ્રાક્ષ અને સકરટેટીનો વધુ પ્રમાણમાં ઉપયોગ કરી રહ્યા છે. અંકલેશ્વરના માર્કેટ ઉપરાંત શહેરના રાજમાર્ગો ઉપર તરબૂચ, સકરટેટીની લારીઓ, ઠેલાઓ જોવા મળી રહ્યા છે. ઉનાળાના અમૃતફળ કેસર કેરીના વિકલ્પમાં સ્વાદના રસિકો પ્રમાણમાં સસ્તા તરબૂચ, દ્રાક્ષ અને સકરટેટીની મહત્તમ ખરીદી કરી રહ્યા છે. શહેરના વિસ્તારોમાં તરબૂચના ખડકલાઓ કરીને તેમજ લારી ગલ્લાઓમાં મિની ટેમ્પાઓ ભરીને તરબૂચ, સકરટેટી ઢગલાઓમાં જોવા મળી રહ્યા છે. તરબૂચમાં ભરપૂર માત્રામાં પાણી હોય છે અને તેના સેવનથી અંગ દઝાડતી ગરમીમાં રાહત મેળવવા માટે મહત્તમ લોકો ઉનાળાના આ અમૃતફળનો સહારો લેતા થયા છે. હાલ બજારમાં કાળા અને સફેદ પટ્ટાવાળા તરબૂચ ઉપરાંત પીળા તરબૂચ પણ જોવા મળી રહ્યા છે. સફેદ પટ્ટાવાળા તરબૂચ બેંગ્લોરથી મંગાવાય છે અને હાલ તે રૂપિયા પચાસ રૂપિયાની આસપાસના ભાવે વેચાઈ રહ્યા છે, જ્યારે કાળા તરબૂચ ગોધરા, નવસારી, ધરમપુર, દ્વારકા તેમજ ખેડા સહિતના સ્થળોએથી ટ્રક ભરીને મંગાવાય છે. એક ટ્રકમાં અંદાજે દસથી બાર ટન તરબૂચ સમાઈ જાય છે. સિઝનમાં અંદાજે દસથી વધુ ટ્રકો ભરીને કાળા અને સફેદ પટ્ટાવાળા તરબૂચ આસાનીથી વેચાઈ જાય છે.